પણ છે અને આ તકે અમને યાદ કરી અને ફરીથી સમગ્ર સ્વાગત કરે છે. અને આ જ રીતે અને વિશ્વના જે સાહિત્ય એક ટ્રસ્ટ છે એના નેજા હેઠળ આજે વિશ્વ માતૃભાષા દિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ શાળામાં વિશેષ આમંત્રણને માન આપીને અને કાર્યક્રમની અંદર વિશેષ જેમની ઉપસ્થિત છે એવા આજના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ રથવી. સાહિત્ય ક્ષેત્રની અંદર ખૂબ મોટું પ્રદાન છે. મારા અને તમારામાંથી ઘણા બધા કદાચ કેટલાક લોકો એમનાથી સારી રીતે પરિચિત પણ હશે. એમણે અત્યાર સુધીમાં અઢારેક પુસ્તકો લખ્યા છે. અને નવું પુસ્તક પ્રકાશિત થવા જઈ પણ રહ્યું છે, એ આપશે. પણ એમની વાત એટલા માટે કરું છું, શિક્ષણની સાથે સાથે સાહિત્યની ઉપાસના થઈ શકે અને આજે માતૃભાષા દિવસે વિશેષ કરીને આ કાર્યક્રમનું એમના નેજા હેઠળ આ ગોઠવવામાં આવ્યું. તો એક વિશેષ કામ એ પણ છે કે એ પોતે અઠ્ઠાવન વર્ષ સુધી આરોગ્ય વિભાગની અંદર પોતાની સેવા આપી છે, અધ્યાપક તરીકે પણ પોતાની સેવા આપી છે અને નિવૃત્ત જીવન પછી સાહિત્ય ક્ષેત્રની અંદર બહુ મોટું ખેડાણ છે. હવે જગદીશભાઈ આજે ઉપસ્થિત છે તો શાળા પરિવાર વતી એમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે ઓળખીએ છીએ એ પણ સમાજની સેવાકીય પ્રવૃત્તિઓ અને સાહિત્ય ક્ષેત્રની અંદર વિશેષ કરીને એમનું જે પ્રદાન છે એ કાયદાકીય અને વક્તવ્ય, તમે એમનું વક્તવ્ય ઘણી વખત સાંભળ્યું હશે, એક સારા વક્તા પણ છે અને ક્યાંક ને ક્યાંક આપણી સાથે જોડાયેલા છે. એવા માનુભાઈ ચાવડાનું પણ શાળા પરિવાર સ્વાગત કરે છે. અન્ય અને સાહિત્યની અંદર પણ પોતાનું મહત્વનું પ્રદાન રહેલું છે. એની સાથે તમને ગુજરાતી માટે પણ ક્યારેક વ્યાકરણ સંદર્ભમાં તમારી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે, તો આ તકે આપણે શાળા પરિવાર એમનું પણ સ્વાગત કરે છે. અન્ય પોપટભાઈ સાહેબ બાવન વર્ષ સુધી એક સેવા આપી છે અને પછી પણ ગણિત વિજ્ઞાનની અંદર જ્યારે જ્યારે જરૂરિયાત રહી છે ત્યારે પોતાનું એમને પ્રદાન આપ્યું છે અને સાહિત્યની અંદર પણ એક શોખ ધરાવે છે. આમ તો ગણિત વિજ્ઞાનના શિક્ષક હોવું અને સાહિત્ય ઘણું બધું અલગ વસ્તુ છે, પણ એમનું મહત્વનું રસનો વિષય છે, તો આ તકે એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. જાદવ સાહેબ આ શાળાના ગુજરાતી ભાષાના નિવૃત્ત શિક્ષક, આમ તો તમે નિવૃત્ત ન કહી શકો, આપણી જોડે દરરોજ જોડાયેલા છે. તો રમેશ પ્રભુભાઈ આ શાળા પરિવાર આ તકે હાર્દિક સ્વાગત કરે છે.
પરિચય અને સ્વાગત વિધિ. આમ તો એકવીસમી માતૃ છે, શું કારણ? એ એનો ઇતિહાસ ઘણો બધો લાંબો છે, કારણ કે ઇતિહાસ એ અમારો વિષય છે. એટલે કોઈ પણ વસ્તુ જ્યારે એનું આયોજન થાય તો એના દેશની અંદર જે પોતાની ભાષાઓના ચળવળ માટેની જે એક મુવમેન્ટ ચલવી અને એની અંદરથી જે વિદ્યાર્થીઓ તમારા જેવા વિદ્યાર્થીઓ પોતાની માતૃભાષા માટે શહીદ થઈ ગયા, કોઈ એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું. આમ તો વિશ્વમાં સાત હજાર કરતા પણ ભાષાઓ છે. ભારતની અંદર વાત કરીએ તો બંધારણે બાવીસ ભાષાઓને માન્યતા આપેલી છે. તો આપણી ગુજરાતી ભાષા દરેક ભાષાઓ કરતા વિશેષ છે. એટલા માટે આજે માતૃભાષાને આપણે યાદ કરવી પડે, કારણ કે માતૃભાષાનું અવમૂલ્યન અત્યારે થતું દેખાય છે. એને જાગૃત કરવા માટે અને ફરીથી પોતાનું સ્થાન પ્રાપ્ત થાય એ માટેના આપણા પ્રયત્નો હોય, એટલા માટે આજે એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવીએ છીએ. એની સાથે જગદીશભાઈ રથવી સાહેબ આજ માતૃભાષા અને ભારતીય સંસ્કૃતિ જાગૃત થાય એના માટે એક ટેલિફિલ્મ પણ બનાવવાના છે અને એ ટેલિફિલ્મનું માટેનું જ આજે એમનું આગળનું કામ છે.
એવી જ રીતે આજના બીજા વક્તા શ્રી અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત
દિનેશભાઈ સોલંકીનું પણ સન્માન કોમેન્ટ દ્વારા જગદીશભાઈ કરશે.
એનો અર્થ છે કે દ્વિઅર્થી ના થાય એટલે આખું વાક્ય બોલવું પડે, સ્પષ્ટ કરવું પડે. માનો કે આપણે આમ કહીએ છીએ કે કોઈ છાપામાં હેડિંગ આવ્યું અથવા તમે સાંભળ્યું, લખ્યું હોય શિક્ષક, પછી લખ્યું હોય પથ્થર, પછી લખ્યું હોય મારો, શિક્ષક પથ્થર મારો. હવે ટુકડા કરીને વાંચે ને આખું, જેમ અહીંયા કોઈએ ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે, પછી અલ્પવિરામ બદલી નાખે, અહીંયા ગંદકી કરવી નહીં જે છે ને ત્યાં નહીંને આખું બદલી નાખે, અહીંયા ગંદકી કરવી નહીં.
ભાનુભાઈ, વસુભાઈ, પોપટભાઈ, આ સંસ્થાના આચાર્ય દિનેશભાઈ અને તમામ સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું આ કાર્યક્રમનો યજમાન છું, વક્તા નથી, એટલે મારે કંઈ બહુ વિદ્યાર્થી તરીકે જેમ તમે આજે ભણો છો ને એમ હું ઓગણીસો ને તોતેર પંચોતેર ઘણા વર્ષ થઈ ગયા આ માંડલમાં ભણેલો છું. સામે વિનય મંદિર છે, ત્યાં આપણું સ્કૂલ હતી, અહીંયા બોર્ડિંગ.
તો શું કરવાનું? તો સંકેતથી શરૂઆત થાય. એટલે પહેલા સંકેતો આવ્યા અને એ સંકેતોના આધારે ચિત્રો બન્યા. એ ભીમબેટકાની ગુફાઓમાં આજે.
આમ તો શરૂઆતથી જ સમયની પાબંદીની વાતો થાય છે, પણ ભરતજી હંમેશા મને અઘરું કામ જ આપે કે તમારે આભાર વિધિ કરવાની. ઘણી બધી વાતો થઈ અને માતૃભાષા વિશે અને આપણી મા વિશે.
હું જગદીશ રથવી, વિશ્વવંદના ટ્રસ્ટના પ્રમુખ તરીકે આજે અહીંયા માંડલ વૈભવલક્ષ્મી વિદ્યાલયની અંદર માતૃભાષા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં જાણીતા લેખક, કવિઓ અને કેળવણીકાર હાજર રહ્યા હતા. બાળકો સાથે સંગોષ્ઠી પણ કરવામાં આવી અને ભાષા વૈભવની દ્રષ્ટિએ ગુજરાતી ભાષાનું મહત્વ વધે એ માટેના પ્રયાસો જે થઈ રહ્યા છે એ બધી વાતો અહીંયા ઉજાગર કરવામાં આવી. અનેક વિશિષ્ટ બાબતો, ખાસ કરીને ગ્રામર અને ભાષા શુદ્ધિ માટેનો પ્રયત્ન વધારે વધારે રહે એ માટેનો પણ અહીંયા વિચાર વ્યક્ત કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓ પાસેથી જે શિક્ષણમાં ખાસ કરીને માતૃભાષાની દ્રષ્ટિએ પોતે જે મૂલ્યવાન રીતે આગળ વધે અને માતૃભાષાનું ગૌરવ સદા પોતે જાળવી રાખે એ માટેની જાગૃતિ માટે આહવાન કરવામાં આવ્યું. અને આ તબક્કે વિદ્યાર્થીઓ પાસે કવિતાઓ અને બાળકો મારફતે વક્તવ્ય પણ રજૂ કરવામાં આવ્યું.
એકવીસમી ફેબ્રુઆરી માતૃભાષા દિવસ શ્રી વૈભવલક્ષ્મી વિદ્યાલય માંડલ વિશ્વવંદના એક દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતી ભાષા એની સૌમ્યતા, ભાષા અભિવ્યક્તિ અને સાંસ્કૃતિક વિરાસત માટે જાણીતી છે અને સમગ્ર વિશ્વની અંદર ગુજરાતીનું ગૌરવ વધે એના અનુસંધાનની અંદર શાળા અને સંસ્થા દ્વારા આ સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને ગુજરાતી ભાષાનું ગૌરવ અપાવવા માટેના તમામ સાહિત્યકારશ્રી, વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનોએ ખૂબ સરસ રીતે કાર્યક્રમની અંદર સહભાગી બન્યા અને ગુજરાતી માતૃભાષાનું ગૌરવ અપાવવા માટેનો અમારો હંમેશા પ્રયત્ન રહેશે અને સમગ્ર વિશ્વની અંદર ગુજરાતી ભાષા અને મારી માતૃભાષા એ સમૃદ્ધ બને એવો અમારો અભિગમ છે.